જામનગર જિલ્લામાં ગાય અને ભેંસ વર્ગના પશુઓમાં ખરવા મુવાસા રોગ અટકાવવા રસીકરણ કાર્યક્રમ અન્વયે છઠ્ઠા રાઉન્ડનો પ્રારંભ. પશુપાલન વિભાગ દ્વારા તારીખ ત્રીસ એપ્રિલ સુધીમાં બે લાખ છપ્પન હજારથી વધુ પશુઓનું રસીકરણ કરવામાં આવશે. જામનગર જિલ્લામાં નાના પશુઓમાં ઘેટા બકરા વર્ગમાં જોવા મળતો પીપીઆર પેસ્ટ ડેસ પેટિસ રૂમિનન્ટ્સ રોગના રોગ અટકાવ અને નિયંત્રણ અર્થે રસીકરણ ઝુંબેશ પૂર્ણ થયેલ છે. આ ઝુંબેશ અંતર્ગત કુલ બે લાખ છોતેર હજાર ઘેટા બકરાનું રસીકરણ કરવામાં આવ્યું. હાલમાં ગાય અને ભેંસ વર્ગના મોટા પશુઓમાં ખરવા મુવાસા રોગ સામે રક્ષણ આપવા માટે શરૂ થયેલ રસીકરણ ઝુંબેશનો પ્રારંભ થયો છે. ખરવા મુવાસા એ પશુમાં જોવા મળતો અત્યંત ચેપી અને નુકસાનકારક રોગ છે, જે દૂધ ઉત્પાદનમાં ઘટાડો, વજનમાં ઘટાડો અને ગંભીર કિસ્સામાં પશુઓનું મૃત્યુનું કારણ બની શકે છે. આ રોગને અટકાવવા માટે રસીકરણ એ સૌથી અસરકારક ઉપાય છે. રાષ્ટ્રીય પશુ રોગ નિયંત્રણ કાર્યક્રમ હેઠળ ખરવા મુવાસા રોગના અટકાવ હેતુ પશુપાલન ખાતા દ્વારા ગાય અને ભેંસ વર્ગના મોટા પશુઓમાં વર્ષમાં બે વખત વિનામૂલ્યે રસીકરણ કરવામાં આવે છે. જામનગર જિલ્લામાં પશુઓમાં ખરવા મુવાસાના રોગ સામે રક્ષણ આપવા માટે પશુપાલન શાખાની ટીમ દ્વારા તારીખ પંદર ત્રણ બે હજાર પચીસથી તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ દરમિયાન વિનામૂલ્યે રસીકરણ અભિયાનના છઠ્ઠા રાઉન્ડનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં જામનગર જિલ્લા દરેક ગામમાં ઘરે ઘરે જઈ પશુપાલન વિભાગના કર્મચારી દ્વારા બે લાખ છપ્પન હજાર ત્રણસોને જેટલા પશુઓમાં રસીકરણ કરવામાં આવશે. ખરવા મુવાસા રોગના લક્ષણોમાં તીવ્ર તાવ, મોં ને પગના ખરીઓ વચ્ચે ફોલ્લા અને ચાંદા, મોઢામાંથી લાળ પડવી, ખાવામાં અને ચાળવામાં તકલીફ, દૂધ ઉત્પાદનમાં ઘટાડો, વજનમાં ઘટાડો, નાના વાછરડામાં મૃત્યુનો સમાવેશ થાય છે. ખારવા મુવાસા રોગના નિયંત્રણ માટે જામનગર જિલ્લા પશુપાલકોને તેમના બહુમૂલ્ય પશુઓને વર્ષમાં બે વખત સમયસર રસીકરણ કરાવવા તથા વધુ માહિતી માટે નજીકના પશુ દવાખાનાનો સંપર્ક કરવા નાયબ પશુપાલન નિયામક શ્રીની યાદીમાં જણાવવામાં આવ્યું છે.